જાન્યુઆરી બે હજાર છવ્વીસે કન્યા રાશિના લોકો માટે માત્ર એક મહિનો નથી, આ એક એવો સમય છે જે તમારા આખા જીવનનો માર્ગ બદલી નાખશે. આ આઠ દિવસો એવા છે જે પાછલા વર્ષોની મહેનત, ધીરજ અને રાહ જોવા વિશે અચાનક નિર્ણય લાવશે. ખાસ કરીને ચોવીસ જાન્યુઆરી પછી પરિસ્થિતિઓ એટલી ઝડપથી બદલાશે કે તમારી પાસે સ્વસ્થ થવાનો કે પાછળ જોવાનો સમય નહીં હોય. આ દિવસો દરમિયાન કોઈ વ્યક્તિ પોતાના જીવનનો સૌથી મોટો નિર્ણય લેશે. કેટલાક વર્ષોના બંધન અને દબાણમાંથી મુક્ત થશે, જ્યારે અન્ય લોકો એક એવું સત્ય શીખશે જે તેમના વિચાર, સંબંધો અને ભવિષ્યને હચમચાવી નાખશે. આ ધ્યાનમાં રાખો, આ કોઈ સામાન્ય રાશિફળ નથી. આ અગિયાર ગુપ્ત ચિહ્નો અને અગિયાર મુખ્ય આગાહીઓની વાર્તા છે જે ચોવીસ જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ વચ્ચે તમારા ભાગ્યનો માર્ગ સંપૂર્ણપણે બદલી શકે છે. જો તમારી રાશિ કન્યા છે, તો આ વિડિયોને અધવચ્ચે છોડી દેવો મોંઘો પડી શકે છે. શક્ય છે કે અહીં જણાવેલી કોઈ એક વાત તમારા જીવનનું અત્યાર સુધીનું સૌથી મોટું સત્ય સાબિત થઈ શકે. તો કન્યા રાશિ માટે તે આઠ નિર્ણાયક દિવસો વિશે જાણવા માટે તૈયાર થઈ જાઓ જે બે હજાર છવ્વીસની આખી વાર્તા બદલી નાખશે. ચાલો શરૂઆત કરીએ. આગાહી નંબર એક, ચોવીસ જાન્યુઆરી પછી. એક એવો નિર્ણય જે તમારી આખી દિશા બદલી નાખશે. ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી કન્યા રાશિના લોકોના જીવનમાં એક એવો વળાંક આવશે જ્યાં વસ્તુઓ હવે પોતાની મેળે નહીં ચાલે. અચાનક તમારે એક મોટો અને નિર્ણાયક નિર્ણય લેવાનો સામનો કરવો પડશે. એવો નિર્ણય જેના માટે તમે સંપૂર્ણપણે તૈયાર નથી એવું તમને લાગશે. પરંતુ ગ્રહોના સંકેતો સ્પષ્ટપણે સૂચવે છે કે આ નિર્ણયને મુલતવી રાખવાનો કોઈ વિકલ્પ રહેશે નહીં. આ નિર્ણય તમારી કારકિર્દી સાથે સંબંધિત હોઈ શકે છે, જેમ કે નોકરી બદલવી, પ્રમોશન સ્વીકારવું, તમારા વ્યવસાયની દિશા બદલવી અથવા જૂની જવાબદારી કાયમ માટે છોડી દેવી. કેટલાક કન્યા રાશિના લોકો, પ્રેમ સંબંધ ધરાવતા લોકો માટે આ નિર્ણય સંબંધો સાથે પણ સંબંધિત હોઈ શકે છે.
તમારે નક્કી કરવું પડશે કે સાથે રહેવું કે કોઈ અલગ રસ્તો પસંદ કરવો. આ સમયે સૂર્ય અને બુધની સ્થિતિ તમારી કુંડળીમાં ક્રિયા અને નિર્ણય લેવાના ક્ષેત્રોને સક્રિય કરી રહી છે. આનો સીધો અર્થ એ છે કે તમારું જીવન હવે સ્વચાલિત મોડ પર ચાલશે નહીં. હવે તમે નિયંત્રણમાં હશો. જે લોકો છેલ્લા ઘણા મહિનાઓથી મૂંઝવણ, ભય અને મૂંઝવણમાં છે તેઓ હવે સત્ય સ્પષ્ટપણે જોશે. શરૂઆતમાં આ નિર્ણય અનિદ્રાનું કારણ બની શકે છે. તે તમારા હૃદયને નર્વસ બનાવી શકે છે અને તમારા મનમાં હજારો પ્રશ્નો ઊભા કરી શકે છે. જેમ જેમ તમે આ નિર્ણય સ્વીકારશો, તેમ તેમ તમને ખ્યાલ આવશે કે આ પરિવર્તન એ સાંકળો તોડી રહ્યું છે જે તમને લાંબા સમયથી આગળ વધતા અટકાવી રહી હતી. આ એક જ નિર્ણય આખા વર્ષ બે હજાર છવ્વીસની દિશા નક્કી કરશે. આગાહી નંબર બે, ચોવીસમી છવ્વીસ જાન્યુઆરી વચ્ચે તમારા વિચારો બદલી નાખશે તેવા સમાચાર. ચોવીસમી છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે કન્યા રાશિના લોકોને એવા સમાચાર મળી શકે છે જે તેમના મન અને લાગણીઓ બંનેને હચમચાવી નાખશે. કેટલાક માટે આ સમાચાર આનંદની લહેર લાવશે. અન્ય લોકો માટે તે એટલું આઘાતજનક હશે કે તે તેમનો દૃષ્ટિકોણ બદલી નાખશે. આ સમાચાર તમારા કારકિર્દી, નાણાકીય બાબતો, પરીક્ષા અથવા તમારા ભવિષ્યને પણ અસર કરી શકે છે. તે કોઈ ઇન્ટરવ્યૂ, કાનૂની બાબત અથવા લાંબા સમયથી પડતર પ્રોજેક્ટ સાથે સંબંધિત હોઈ શકે છે. ગ્રહોની ચાલ સૂચવે છે કે આ સમાચાર અચાનક આવશે. તમે તેના માટે સંપૂર્ણપણે માનસિક રીતે તૈયાર નહીં હો. જો કે, આ તે ક્ષણ હશે જ્યારે તમને ખ્યાલ આવશે કે છેલ્લા છ થી બાર મહિનાની મહેનત, ચિંતા અને સંઘર્ષ આખરે તેમના સાચા પરિણામો બતાવી રહ્યા છે. કેટલાક કન્યા રાશિના લોકોને ઓફર લેટર, પ્રમોશન અથવા ક્યાંક અટવાયેલા પૈસા પાછા મળવાના સમાચાર મળી શકે છે. અન્ય લોકો સંબંધ અથવા કૌટુંબિક બાબત વિશે કંઈક શીખી શકે છે જે વિનાશક સાબિત થઈ શકે છે. આ તેમને ખૂબ જ પ્રભાવિત કરશે. સૌથી અગત્યનું, આ સમાચાર તમારા વિચારો બદલી નાખશે. આ પછી તમે દુનિયા અને તમારા જીવનને એ જ રીતે જોઈ શકશો નહીં. આ તે જગ્યા છે જ્યાં તમારી પ્રાથમિકતાઓ બદલાવા લાગશે અને આ પરિવર્તન ભવિષ્યનો પાયો બનશે.
આગાહી નંબર ત્રણ, એક એવી વ્યક્તિનો પ્રવેશ જે તમારું ભાગ્ય બદલી નાખશે. આ આઠ દિવસમાં કન્યા રાશિના જીવનમાં કોઈ એવી વ્યક્તિનો પ્રવેશ થશે જે બહારથી સામાન્ય દેખાશે, પરંતુ જેનો તમારા જીવન પર પ્રભાવ અસાધારણ અને નિર્ણાયક રહેશે. આ વ્યક્તિનો તમારા કારકિર્દી પર ઊંડો પ્રભાવ પડશે. તે તમારા બોસ, કોઈ વરિષ્ઠ સરકારી અધિકારી અથવા નવા વ્યવસાયિક ભાગીદાર સાથે સંબંધિત હોઈ શકે છે. આકસ્મિક મુલાકાત પણ આ વ્યક્તિને તમારા જીવનમાં લાવી શકે છે. શરૂઆતમાં તમે સમજી શકશો નહીં કે આ વ્યક્તિ તમારા માટે આટલી મહત્વપૂર્ણ કેમ છે. પરંતુ જેમ જેમ દિવસો પસાર થશે, તેમ તેમ તમને ખ્યાલ આવશે કે એક સલાહ, એક મદદ અથવા એક ઘનશે તમારા સમગ્ર માર્ગને બદલી નાખ્યો છે. કેટલાક કન્યા રાશિના લોકો માટે આ વ્યક્તિ કારકિર્દીમાં મોટો બ્રેક આપશે. અન્ય લોકો માટે તેઓ મુશ્કેલ સમયમાં માર્ગદર્શક બનશે અને અન્ય લોકો માટે તેઓ આશાનો સ્ત્રોત બનશે. તે જીવન પ્રત્યેનો તમારો દ્રષ્ટિકોણ બદલી નાખશે. આગાહી નંબર ચાર, છવ્વીસમી અઠ્ઠાવીસ જાન્યુઆરી, જ્યારે લાગણીઓ આગેવાની લેશે. છવ્વીસમી અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે કન્યા રાશિના જાતકો એક વિચિત્ર ભારનો અનુભવ કરી શકે છે. એવું લાગશે કે જાણે કોઈ જૂની યાદ, કોઈ અધૂરો સંબંધ અથવા દબાયેલો ભય અચાનક ઉભરી આવ્યો હોય. ચંદ્રની સ્થિતિ તમારી લાગણીઓને ઊંડે સુધી સ્પર્શી જશે. તમે વારંવાર ભૂતકાળ વિશે વિચારતા રહેશો. જૂના જીવનસાથી, મિત્ર અથવા જૂના સપનાની યાદો તમારા હૃદય અને મનને ગૂંચવશે. પરંતુ આ સમય તમને નબળા પાડવાનો નથી, પરંતુ અંદરથી મજબૂત બનાવવાનો છે. આ દિવસોમાં તમે એક મોટો ભાવનાત્મક નિર્ણય લેવાના છો. આ ઘનશીમાં સંબંધને આગળ વધારવાનો અથવા તેને કાયમ માટે સમાપ્ત કરવાનો સમાવેશ થઈ શકે છે. કેટલાક કન્યા રાશિના લોકો માટે આ સમય પરિવાર અથવા ઘર સંબંધિત ગંભીર ઘનશ્યોનો હશે. તે હૃદય અને મન વચ્ચેના યુદ્ધ જેવું લાગશે. પરંતુ ગ્રહો સૂચવે છે કે સત્ય અને આત્મસન્માનના આધારે તમે જે નિર્ણયો લો છો તે તમને લાંબા ગાળાની શાંતિ લાવશે.
આ ત્રણ દિવસ દરમિયાન લેવામાં આવેલા નિર્ણયો ઘણા મહિનાઓ સુધી તમારા જીવનનો માર્ગ નક્કી કરશે. આગાહી નંબર પાંચ, એક છુપાયેલું સત્ય જે બધું બદલી નાખશે. આ આઠ દિવસના સમયગાળા દરમિયાન કન્યા રાશિ, તમારા જીવનમાં એક છુપાયેલું સત્ય પ્રગટ થવાનું છે. આ સત્ય તમારા નજીકના કોઈ મિત્ર, ઓફિસ સાથીદાર અથવા પરિવારના સભ્ય સાથે સંબંધિત હોઈ શકે છે. કેટલાક માટે તે કોઈ જૂના રહસ્યનો ખુલાસો હશે. અન્ય લોકો માટે તે કોઈ છેતરપિંડી અથવા ભ્રમનો ખુલાસો કરશે. શરૂઆતમાં આ સત્ય તમને હૃદય સુધી હચમચાવી શકે છે. આ સમય દરમિયાન ગુસ્સો, ઉદાસી અને ડગમગતો વિશ્વાસ સામાન્ય હોઈ શકે છે. પરંતુ આ જ સત્ય તમને તમારા ભ્રમમાંથી બહાર કાઢશે. તમને ખ્યાલ આવશે કે તમે અત્યાર સુધી જે વાર્તાને સાચી માનતા હતા તે સંપૂર્ણપણે સાચી નહોતી. કેટલાક કન્યા રાશિના લોકો માટે આ ખુલાસો કારકિર્દીના પડકારો હોઈ શકે છે. તે વ્યવસાય સાથે પણ સંબંધિત હોઈ શકે છે, જ્યાં કોઈના સાચા ઈરાદા જાહેર થશે. આ પછી તમે તમારા નિર્ણયો અને સંબંધોમાં વધુ શાણપણ અને સાવધાની અપનાવશો. આ સત્ય દુઃખદાયક હશે, પરંતુ તે પીડા તમને ભવિષ્યમાં મોટી ભૂલો કરવાથી અટકાવશે. આગાહી નંબર છ, સત્તાવીસમી ઓગણત્રીસ જાન્યુઆરી, નાણાકીય લાભ અને મોટા નિર્ણયો. સત્તાવીસમી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે કન્યા રાશિના લોકોના જીવનમાં નાણાકીય પ્રવૃત્તિમાં વધારો થશે. કેટલાક લોકો માટે આ સમય અચાનક બાકી રહેલા ભંડોળની પ્રાપ્તિ, જૂના રોકાણોમાંથી નફો અથવા એવી તકનો સંકેત આપશે જેની તેમણે ક્યારેય કલ્પના કરી ન હતી. કેટલાક કન્યા રાશિના લોકો માટે આ સમય મહત્વપૂર્ણ ખર્ચ અથવા મહત્વપૂર્ણ નાણાકીય ઘનશ્યોનો રહેશે. ગ્રહો સૂચવે છે કે તમે આ સમય દરમિયાન તમારા નાણાકીય બાબતોમાં ખૂબ જ સાવધ અને વ્યવહારુ રહેશો. તમે ફક્ત આજ માટે જ નહીં પરંતુ આવનારા મહિનાઓ માટે પણ યોજના બનાવશો. કેટલાક લોકો આ સમય દરમિયાન મિલકત, વાહન ખરીદવા અથવા મોટું રોકાણ કરવાનું વિચારી શકે છે. સાવધાની રાખવી જરૂરી છે. કોઈની સલાહના આધારે ઉતાવળમાં નિર્ણયો ન લો. સારી વિચારસરણી અને સારી સલાહ સાથે લેવાયેલું પગલું ભવિષ્યમાં તમારી નાણાકીય પરિસ્થિતિને મજબૂત અને સ્થિર બનાવી શકે છે.
આગાહી નંબર સાત. જે લોકો તમારા વિરોધી હતા તેઓ હવે હાર સ્વીકારશે. ચોવીસમી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ કન્યા રાશિના લોકો માટે માત્ર તકનો સમય નથી, પણ વિજયનો પણ સમય છે. જે લોકોએ છેલ્લા કેટલાક મહિનાઓથી તમારી વિરુદ્ધ કાવતરું ઘડ્યું છે, તમારી પીઠ પાછળ વાત કરી છે, અથવા તમને કોઈપણ રીતે અવરોધવાનો પ્રયાસ કર્યો છે, તેઓ હવે નબળા પડી ગયા હોય તેવું લાગશે. આ સમય રાહત લાવશે, ખાસ કરીને જેઓ ઓફિસ રાજકારણ, કાનૂની બાબતો, કૌટુંબિક વિવાદો અથવા મિલકતના વિવાદોમાં ફસાયેલા છે તેમના માટે. અચાનક સંજોગો તમારા પક્ષમાં આવશે. કદાચ બીજી વ્યક્તિ સમાધાન કરશે અથવા તેમનું સત્ય બધા સમક્ષ જાહેર થશે. તે તમારી સામે ખુલશે. સૌથી અગત્યનું, તમારે આ વિજય માટે વધુ સંઘર્ષ કરવો પડશે નહીં. ગ્રહો સૂચવે છે કે બ્રહ્માંડ આપમેળે તમારા માટે રસ્તો સાફ કરી રહ્યું છે. જે લોકો તમને એક સમયે હળવા માનતા હતા તેઓ હવે તમારો આદર કરવાનું શરૂ કરશે. આ સમય તમને સત્ય અને ધૈર્યની શક્તિ શીખવશે. આ વિજય ફક્ત બાહ્ય નહીં હોય, તમારી આંતરિક શક્તિ, આત્મવિશ્વાસ અને નિર્ભયતા પણ વધશે. આગાહી નંબર આઠ. સ્થળાંતર અથવા વિદેશ જવાનો માર્ગ ખુલશે. ઘણા કન્યા રાશિના લોકો લાંબા સમયથી નવી જગ્યા, નવી તક અથવા વિદેશ પ્રવાસની ઈચ્છા રાખતા હોય છે. તમને તક મળશે. ચોવીસમી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે આ ઈચ્છાઓને મજબૂત સંકેતો મળશે. કેટલાક લોકોને કોલ, ઈમેલ અથવા વાતચીત દ્વારા એક તક મળશે જે તેમના જીવનનો માર્ગ બદલી નાખશે. ભલે તેમને તાત્કાલિક પગલાં લેવાની જરૂર ન પડે, તેમનો નિર્ણય ચોક્કસ જણાશે. આ પરિવર્તન ફક્ત સ્થાન વિશે નહીં, પરંતુ તમારા વિચાર, દૃષ્ટિકોણ અને જીવનશૈલીમાં એક નવો વળાંક પણ લાવશે. શરૂઆતમાં તમે કોઈ અજાણી જગ્યા, નવા લોકો અને નવી જવાબદારીઓ વિશે થોડો ડર અનુભવી શકો છો, પરંતુ આ પરિવર્તન તમારા વ્યક્તિગત અને વ્યાવસાયિક વિકાસના દરવાજા ખોલશે. જે લોકો લાંબા સમયથી પાછળ રહી રહ્યા છે તેમના માટે બ્રહ્માંડ હવે માર્ગ ખોલી રહ્યું છે.
તે ખુલી રહ્યું છે. આ પરિવર્તન તમારી કારકિર્દી અને નાણાકીય પરિસ્થિતિ બંને માટે ફાયદાકારક સાબિત થશે. આગાહી નંબર નવ, સ્વાસ્થ્ય, ચેતવણીઓ અને નવી શરૂઆત. કન્યા રાશિના લોકોએ આ આઠ દિવસ દરમિયાન તેમના સ્વાસ્થ્યને હળવાશથી ન લેવું જોઈએ. થાક, તણાવ, ઊંઘનો અભાવ અથવા જૂના સ્વાસ્થ્ય સમસ્યાઓ જે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી છે તે થોડી ફરી દેખાઈ શકે છે. આ શરીર તમને ચેતવણી આપવાની રીત છે. હવે તમારી જાત પર ધ્યાન આપવાનો સમય છે. કેટલાક લોકોને તણાવને કારણે પેટ, ચેતા, માથાનો દુખાવો અથવા બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. સારા સમાચાર એ છે કે આ તમારા ઉપચાર અને સુધારણાની શરૂઆત પણ છે. જો તમે આ સમય દરમિયાન તમારી દિનચર્યા, આહાર અને જીવનશૈલી પર ધ્યાન આપશો, તો ફેબ્રુઆરીથી તમે પહેલા કરતાં વધુ હળવા, સ્વસ્થ અને તાજગી અનુભવશો. આગાહી નંબર દસ, આધ્યાત્મિક જાગૃતિ, આંતરિક પરિવર્તનનો સમય. ચોવીસમી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની વચ્ચે કન્યા રાશિના જીવનમાં ફક્ત બાહ્ય ઘટનાઓ જ નહીં, પરંતુ અંદર પણ ઊંડા પરિવર્તનની શરૂઆત થશે. આ દિવસો દરમિયાન તમારું મન અચાનક પૂજા, મંત્રો, ધ્યાન અથવા કોઈ આધ્યાત્મિક દિશા તરફ ખેંચાઈ જશે. શક્ય છે કે કોઈ ઘટના, કોઈ સ્વપ્ન કે અનુભવ તમને હચમચાવી શકે છે અને તમારા જીવનના હેતુ પર ઊંડાણપૂર્વક વિચાર કરવા મજબૂર કરી શકે છે. જે લોકો જીવન, પૈસા અને જવાબદારીઓની દોડાદોડમાં વ્યસ્ત રહ્યા છે તેઓને ખ્યાલ આવશે કે જીવન ફક્ત એટલું જ નથી. કેટલાક કન્યા રાશિના લોકોને ગુરુ, સંત, પુસ્તક અથવા વિડિયો તરફથી સંદેશ મળશે જે તેમના વિચારોને સંપૂર્ણપણે બદલી નાખશે. આ સમય દરમિયાન તમને ઘણી બધી વસ્તુઓ છોડી દેવાનું અને સ્વીકારવાનું મન થશે. જૂની નકારાત્મક ટેવો, ડર અને બિનજરૂરી તણાવ ધીમે ધીમે ઓછો થશે. આ પરિવર્તન ધીમું, પરંતુ ગહન અને સ્થાયી હશે. આવનારા મહિનાઓમાં લોકો તમારામાં એક અલગ શાંતિ, સંતુલન અને પરિપક્વતાનો અનુભવ કરશે.
આ સમય તમારા આત્મા માટે એક નવી યાત્રાની શરૂઆત દર્શાવે છે. આગાહી નંબર સવારે અગિયાર વાગીને એકત્રીસ મિનિટ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, એક નવી વાર્તામાં એક વળાંક. એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ કન્યા રાશિના લોકો માટે ફક્ત એક તારીખ નહીં, પરંતુ જીવન બદલનાર વળાંક હશે. આ દિવસે અથવા તેની આસપાસ લેવામાં આવેલ નિર્ણય તમારા આખા વર્ષ બે હજાર છવ્વીસની દિશા નક્કી કરશે. આ નિર્ણય કારકિર્દી, વ્યવસાય, લગ્ન, સંબંધો અથવા મુખ્ય જીવન લક્ષ્ય સાથે સંબંધિત હોઈ શકે છે. આ સમયે તમે તમારી જાતને પહેલા કરતાં વધુ સ્પષ્ટ વિચારસરણી અને વધુ આત્મવિશ્વાસ સાથે જોશો. તમને ટેકો મળશે. છેલ્લા ઘણા મહિનાઓથી જે મૂંઝવણ હતી તે અચાનક દૂર થઈ જશે. તમને અંદરથી લાગશે કે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. શરૂઆતમાં આ નિર્ણય થોડો જોખમી લાગશે. લોકો તમને રોકવાનો પ્રયાસ કરી શકે છે, પરંતુ ગ્રહો સંકેત આપી રહ્યા છે કે જો આ નિર્ણય તમારા હૃદય અને મન બંનેની વાત સાંભળીને લેવામાં આવે, તો તે તમારા જીવનને એક નવા અને ઉચ્ચ સ્તરે લઈ જશે. એકત્રીસ જાન્યુઆરી પછી તમારું જીવન પહેલા જેવું નહીં રહે. તમારી નવી વાર્તા અહીંથી શરૂ થશે. યાદ રાખો, ગ્રહો ફક્ત સંકેતો આપે છે. વાસ્તવિક નિર્ણય હંમેશા તમારા હાથમાં રહે છે. જો તમે આ દિવસોને ડરને બદલે શાણપણ અને ભ્રમને બદલે શ્રદ્ધાથી પસાર કરશો, તો બે હજાર છવ્વીસ તમારા જીવનનું સૌથી યાદગાર અને પ્રેરણાદાયક વર્ષ બની શકે છે. જો તમને આ વિડિયો ગૂંચતો લાગ્યો હોય, તો કૃપા કરીને તેને લાઇક કરો. જેમની રાશિ કન્યા છે તેમની સાથે તેને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે ભવિષ્ય માટે આવી મહત્વપૂર્ણ જન્માક્ષરો અને આગાહીઓ મેળવનારા પ્રથમ વ્યક્તિ બનો. આપણે નવી રહસ્યમય ભવિષ્યવાણીઓ સાથે એક નવા વિડિયોમાં ફરી મળીશું. ત્યાં સુધી ભગવાન તમને આશીર્વાદ આપે.